Surat શહેરમાં મોડી રાતથી મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. અત્યાર સુધીમાં પાંચ ઇંચથી વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે અને હજુ પણ વરસાદ પડી રહ્યો છે. મોડી રાતથી જ અનાધાર વરસાદ સુરતની સુરત બગડી છે. મોડી રાતથી જ અનાધાર વરસાદ વરસતાથી શહેરના કતારગામ, હાથીવાડા મંદિર વિસ્તાર, અખંડ આનંદ કોલેજની આસપાસ, વેડ રોડ વિસ્તારમાં ઉધના ગરનાળું, Athwa gate, Mujra gate, civil hospital સહિતના વિસ્તારોમાં ભારે પાણીનો ભરાવ થયો છે. વેડ રોડ વિસ્તારમાં તો પાર્ક કરેલી કારો પણ પાણીમાં ડૂબે તેવી સ્થિતિ થઈ છે. મુખ્ય માર્ગોમાં પાણીમાં ગરકાવ થતા વાહન ચાલકો અને લોકો મુશ્કેલીમાં મુકાયા છે. આ સાથે જ નીચાણવાળા વિસ્તારોમાં વધુ પાણી ભરાતા તંત્રએ રેસ્ક્યુની કામગીરી શરૂ કરી છે. ભારે વરસાદને કારણે સુરતના જનજીવન પર ભારે અસર જોવા મળી રહી છે. ત્યારે કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર અસલમ સાયકલવાળાએ પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી સામે સવાલ ઉઠાવ્યા છે અને શાસકો સામે વરસાદી પાણીનો નિકાલની કામગીરીને લઈ આક્ષેપો કરતા વિડીયો પોસ્ટ કર્યા છે.
ગત મધ્ય મોડી રાતથી સુરત શહેરમાં વરસાદ વરસી રહ્યો છે. ચોમાસાની સિઝનમાં પ્રથમ વરસાદનું આગમન છે, પરંતુ આ વરસાદે સુરત મહાનગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના શાસનની ભ્રષ્ટાચાર રૂપી પાપ છાપરે ચડીને પોકારી રહ્યું છે. પ્રી મોન્સૂન કામગીરીમાં માત્ર રેત ઉતારવામાં આવી છે અને જે શહેરના લોકોને હાલાકી ભોગવવી પડે છે એ આપ પોતે પણ સુરતના જે વિડીયો સામે આવી રહી છે સોશિયલ મીડિયા મારફત, એનાથી પ્રસ્થાપિત થઈ રહ્યું છે. તો એ મોન્સૂન કામગીરીની અંદર માત્ર રેત ઉતારવામાં આવી છે, ભ્રષ્ટાચાર થયું હોય અને ઠેર ઠેર પાણીની જળબંબાકાર સ્થિતિ સર્જાય છે, જેના કારણે લોકો તો ત્રાહિમામ પોકારી જ રહ્યા છે. પરંતુ આપ જોઈ શકો છો કે શહેરની શું હાલત દયનીય થઈ ગઈ છે. આજે સુરત શહેર એમ લાગે છે કે આ કાશ્મીરનું દાલ સરોવર નહીં કે સુરતનું ઘણી જગ્યાએ હોડીઓનું લોકોને હોડીઓમાં અવર જવર કરવાની ફરજ પડી રહી છે. કેમ લાગે છે કે કાશ્મીરનું દાલ સરોવર છે. અને આપને એક જ વાત કહું છું, જાહેર જનતાને એક જ વાત કરું છું કે સુરતના જે તમામ ઝોનના ઝોનલ અધિકારી છે, ટેકનિકલ સ્ટાફ છે, કાર્યપાલક ઇજનેરશ્રીઓ કે ડેપ્યુટી કાર્યપાલકો, એ માત્ર ગેરકાયદેસર બાંધકામની ભલામણ અને ગેરકાયદેસર બાંધકામ સામે કાર્યવાહી કરવામાં જ એમનો પંચોતેર ટકા સમયની બરબાદી કરી રહ્યા છે, જેના કારણે શહેરની જનતાને જે પ્રાથમિક અસુવિધાઓ થઈ રહી છે, જે પ્રાથમિક સુવિધાઓ પ્રત્યે જે ધ્યાન આપવું જે ધ્યાન આપતા નથી, એના કારણે પણ આ સમસ્યા સર્જાઈ રહી છે. મ્યુનિસિપલ કમિશનર શ્રી જે છે, આપણે એટલી જ અપીલ કરીએ છીએ કે આ જે કોઈ ઝોનમાં જે સ્થિતિ સર્જાઈ છે, શરૂઆતમાં કહેવામાં આવ્યું હતું મે મહિનામાં કે જે કામગીરીમાં ભેટ ઉતારવામાં આવશે તે લોકોની ઠેર ને ઠેર સમસ્યા રહેશે જળબંબાકારની, તો અમે એ પ્રી મોન્સૂન નબળી કામગીરી સામેના અધિકારીઓ પર કાર્યવાહી કરશું. હવે આપણે એ જ અપીલ કરીએ છીએ કે એ તમામ જે કોઈ જવાબદાર અધિકારી હોય, કર્મચારી હોય, એની સામે કાર્યવાહી કરવી જોઈએ કે જેના થકી આવનારા વર્ષોમાં આ ભારતીય જનતા પાર્ટીનું પાપ જે છાપરે ચડીને પોકારે છે દર વર્ષે અને જેનાથી લોકો હાલાકી ભોગવે છે, મુશ્કેલી વેઠી રહે છે, એ વેઠવાનું કાયમી ધોરણે બંધ.
વરસાદી પાણીથી સુરતની સુરત બગડતા આજે સુરતીઓનો રવિવાર પણ બગડ્યો છે. ઠેર ઠેર પાણી ભરાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. તેમજ પાણી ભરાવાને કારણે વાહનો રસ્તાઓ બંધ પડી ગયા છે, તો કેટલીક જગ્યાએ લોકોએ કેડસમાં પાણીમાંથી પસાર થવાનો વારો આવ્યો છે. આમ ઠેર ઠેર પાણી ભરાવાને કારણે પાલિકાની દર વર્ષની જેમ પ્રી મોન્સૂન કામગીરીમાં કરોડોના ખર્ચ કરી વેઠ ઉતારાઈ હોય, જેને કારણે સુરતના જનજીવન પર ભારે અસર જોવા મળી રહી છે તેવા આક્ષેપો થઈ રહ્યા છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.